એ લગભગ એક અઠવાડિયા હતી ડીવાયસપી ઓફિસ દેવદર પાસે એવું ખાનગી હકીકત મળતી હતી કે જે દૂધના ટેન્કરો બનાસ ડેરીમાં દૂધ ભરાવવા માટે આવે છે એમાંથી દૂધની ચોરી ચાલુ છે અને આ દૂધને ડાયવર્ટ કરીને બીજા પ્રાઇવેટ ડેરીમાં રચવામાં કાર્ય ચાલુ છે તો આ ખાનગી હકીકતના આધારે ડીવાઈસપી ઓફિસનો સ્ટાફ બનાસ ડેરીના કર્મચારીઓ સાથે વોચમાં હતા ત્યારે આજ સવારે છ તારીખે લગભગ સાડે પાંચ વાગ્યાના આશ્રમમાં પોલીસને બે પિકઅપ ડાલર ભાબર સાઈડ જવાના નજરમાં આવ્યા ત્યારે પોલીસે એમનો પીછો કર્યો અને એમને રોકતા એમને પૂછતા કે એ દૂધનો સોર્સ ક્યાંથી છે તમે ક્યાંથી ભરાઈને આવો છો એ પૂછતા એમના પાસે કોઈ બરાબર જવાબ નહોતો અને પછી આ લોકોએ વધારે પૂછપરછ એ એડમિટ કર્યો કે એ ચોરીનો દૂધ છે એ જે બે ટેન્કરમાંથી ચોરી કરીને અમે અમે અહીંયા એક ડેરીમાં ભાભરમાં પ્રાઇવેટ ડેરીમાં વેચવા માટે આવ્યા હતા જ્યારે વધારે એમની પૂછપરછ થઈ તો ત્યારે એમની એમો જે કહેવાય એવી રીતે હતી કે કે બનાસ રૂટ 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 ફિક્સ કરેલો છે મંડળીનો એક હોય તો એ જીપીએસ ફિક્સ કરીને ટેન્કર સાથે આવતું હોય છે સનાતરી ડેરી સુધી તો આ લોકો આ રૂટથી ડાયવર્ટ થઈને એક લુદ્રા કનાલની બાજુમાં પોતાની ગાડી રોકે છે ત્યાં જે પૂર્વ નિયોજિત કાર્યતર હતું એના અનુસંધાને ત્યાં આ બે ત્રણ આરોપી આવે છે તરત જ એમાંથી પાઇપ નાખીને લગભગ ત્રણસો લિટર લગભગ ત્રણસો લિટર જેવું દૂધ કાઢી નાખવામાં આવે છે અને તરત જ એમાંથી એમાં પાણી નાખવામાં આવે છે અને આ કાર્બામાં પાણી લઈને આવ્યા હતા લોકો અને મોટરથી ફાઇટર મોટરથી તરત જ પાણીથી આ દૂધને રિપ્લેસ કરીને પાણી મૂકવામાં આવે છે અને પછી આ જે દૂધ એ લોકોએ કલેક્ટ કર્યું હતું એ તો એ પ્રાઇવેટ ડેરીમાં જઈને વેચી મારવામાં આવે છે અને ટેન્કરનું અને ટેન્કરમાંથી દૂધ કાઢવાનું અને પાણી નાખવાની જે પ્રક્રિયા હતી લગભગ એ દસ પંદર મિનિટની થતી હતી તો ઝડપથી આ લોકોએ પ્રોસેસ કમ્પ્લીટ કરીને ડેરીને ટેન્કરની ડેરી સુધી મોકલી દેતા હતા તાકી કોઈ સસ્પેશન ડેરી ટેન્કર ચાલક ઉપર ના આવે તો અત્યારે બનાસ ડેરી તરફથી એક વિગતવાર ફરિયાદ આપવામાં આવી છે ચોરીની અને છેતરપિંડીની અને એમાં લગભગ બાર આરોપીનું નામ છે એમાં દૂધ લેનાર દૂધ ટેન્કર માલિકનું પણ નામ છે દૂધ ટેન્કર ચાલક નું નામ છે અમલવારી કરતા હતા એવા ચાર બીજા જેમાં લોકો પાયલેટિંગ કરતા હતા કઈ લોકો પાણી ગાર્બામાં ભરીને લાવતા હતા અને કઈ લોકો એમાંથી બહુ બધું સંકલન કરતા હતા કે કોઈની નજરમાં ના આવે એવી રીતે વિગતવાર ફરિયાદ દિયોદર પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ છે અને એને તપાસ પીઆઈ એટી પટેલને સોંપવામાં આવેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે અત્યાર સુધી એ તપાસનો વિષય છે એમનો કોઈ પૂર્વ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એનો તપાસ ચાલુ છે અને એમનો કોઈ ઇતિહાસ હોય તો એમના ઉપર કડકથી કડક પગલાં લેવામાં આવશે સાહેબ જે આટલી ઝડપથી પાણી નાખી શકે એમાં એક ફાઇટર મોટર કહે ને ગુજરાતીની આપણી દેશી ભાષામાં ફાઇટર યુ મોટર કયા આ લોકોએ આ મોટરની બહુ એક વધારે હોર્સ પાવરની મોટર હોય તો એમાંથી ઝડપથી પાણી ખેંચી લે મોટર અને તરત જ પાણી ટેન્કરમાં મૂકી દે તો એ લાઇટની વ્યવસ્થા કઈ રીતે કરતા આ લોકો એ ટેન્કરમાં ટેન્કરની બેટરીમાં સીધું કનેક્ટ કરી દેતા હતા મોટરને અત્યાર સુધી લગભગ ચાર ટેન્કરમાંથી દૂધ કાઢ્યું છે એવું જાણવા મળ્યું છે અને બે પિકઅપ ડાલામાં પછી આ સિન્ટેક્સ ટેન્ક લઈને આવ્યા હતા લોકો અને એમાં ભરીને પછી આ લોકો આગળ પ્રાઇવેટ ડેરીને મૂકતા હતા અત્યાર સુધી જે અમારે કબજામાં કર્યું છે લગભગ સોળસો થી સત્તરસો આ લિટર જેટલું દૂધ છે ઓકે